શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢ આયોજિત મહાશિવરાત્રી સાતમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોળાનાથની વેશભૂષામાં ધર્મેશભાઈ ડાભી ઉપસ્થિત રહ્યા હતા. મહાશિવરાત્રિની સિદ્ધનાથ મહાદેવની શોભાયાત્રા આજે તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારે વાસુકી દાદાના મંદિરેથી બપોરે બે ત્રીસ વાગે પ્રસ્થાન કરવામાં આવી હતી અને મહાશિવરાત્રિની શોભાયાત્રામાં ત્રણ હજાર પાંચસો સમાજના ભાઈઓ અને બહેનો, બાળકો, વડીલો, આગેવાનો જોડાયા હતા. સતવારા સમાજ દ્વારા દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ તથા ભૂમિ ડીજે દ્વારા ડીજેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભોળાનાથના ભજન ગીતો દ્વારા સમાજના લોકો ડીજેના તાલે ગરબે રમ્યા હતા તથા ફ્રૂટ સલાડની વ્યવસ્થા દુઃખભંજણી મેલડીમાં ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી. Vasuki water supplier, Bansi water supplier દ્વારા પાણીની વ્યવસ્થા કરાઈ હતી તથા વિસ્તાર પ્રમાણે સતવારા સમાજ દ્વારા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. સતવારા સમાજના મામા ગ્રુપ તરફથી લીલી દ્રાક્ષની પ્રસાદીનું વિતરણ કરાયું હતું અને ત્રિભુવનભાઈ વાલજીભાઈ મકવાણા દ્વારા પ્રસાદીનું વિતરણ કરાયું હતું. થાનગઢની શોભાયાત્રામાં વાસુકી મંદિરથી હરિનગર, ધોળી તલાવડી, ગ્રામલક્ષ્મી, ફૂલવાડીમાં આ શોભાયાત્રાનો રૂટ રાખવામાં આવ્યો હતો અને શોભાયાત્રા સમાપન સાંજે છ વાગ્યે બાવળવાળા મેલડી માતાજીના મંદિરે કરવામાં આવી હતી. સમસ્ત સતવારા સમાજ થાનગઢ દ્વારા ફરાળનું આયોજન કરાયું હતું અને સમસ્ત સતવારા સમાજ થાનગઢ દ્વારા શોભાયાત્રાને સફળ બનાવવામાં આવી હતી.
મહાશિવરાત્રિના પર્વત પર મહાપર્વત પર શોભાયાત્રા કાઢેલ છે. વાસુકી દાદાના મંદિરથી પીપળાવાળા ચોકે થઈ રૂપાવટી રોડ, મહા ગ્રામલક્ષ્મી સોસાયટીથી મેલડી માના મંદિરે પ્રારંભ આરંભ કર્યો. આ સતવારા સમાજનો ખૂબ ખૂબ આભાર. સૌ સમાજે સૌ સમાજે ભાગ સાથ સહકાર આપી અને અત્યારે પ્રસાદીનો લાભ લઈ ઓછામાં ઓછા ત્રણથી ચાર ત્રણ હજાર માણસો પ્રસાદીનો લાભ લેશે.
સમાજ આજ રોજ આઠ ત્રણ બે હજાર ચોવીસ સિદ્ધનાથ દાદાની રથયાત્રા કાઢેલ હતી શિવરાત્રિ પર્વ નિમિત્તે, જેમાં સતવારા સમાજના ભાઈઓ તથા બહેનો અઢીથી ત્રણ હજાર માણસોએ ભાગ લીધેલ હતો. જેમાં વાસુકી દાદાના મંદિરેથી પીપળાવાળા ચોકથી હરિનગર થઈ ગ્રામલક્ષ્મી સોસાયટી અને છેલ્લે માવરવાડા મેરડીમાના મંદિરે આના છેલ્લું સમાપન કરેલ છે અને માવરવાડા મેરડીમાએ પ્રસાદીનું આયોજન કરેલ છે, જેમાં સર્વ સમાજના સતવારા ભાઈઓ તથા બહેનોએ ખૂબ આનંદભર અને ઉત્સાહભેર આભાર લીધો છે. તે બદલ સતવારા સમાજનો ખૂબ ખૂબ આભાર અને આ પર્વ નિમિત્તે પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર અને સહયોગ મળેલ છે. જય સિદ્ધનાથ, જય સતવારા સમાજ.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.